ચાલો ગાઈસ, રાધે રાધે. જો અમારે છે ને બહાર જવાનું અચાનક નક્કી થઈ ગયું, કારણ કે મારા નણંદનો છે ને બર્થડે આવે છે, એટલે અમે જઈશું રાજકોટ. અને હવે તમને પણ ત્યાં જઈને મુલાકાત કરાવીશ. ચલો, ફૂલ ફેમિલી. ચાલો ગાઈસ, જો અમે છે ને ગાડી એક બાજુ ઊભી રાખીને જ આમ જો રસ્તામાં જ નાસ્તો કરીશી. જો જો, શું ખાવ છો ઉમાભાઈ?
બટેટા ભૂંગળા, પાવ, પછી ગાંઠિયા, મજા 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 જ આવી ગયા.
પાઉં, ઓહો, જમાવટ બોલાવી દીધી ભાઈ. તમે હોય
પાવ ગાંઠિયા.
મજા આવી ગઈ ને? પહેલી વાર રસ્તામાં ગાડી ઊભી રાખીને ખાધી કા, એટલે વધારે મજા આવી કા?
ભૂંગળા ભૂંગળા ભૂંગળા
જો આ ખાય છે પાઉં ગાંઠિયાની, અને પાછળ છોકરીઓ બેઠી ઈ નહીં ખાય, ઈ સંતરા ખાહે. કેમ ભાઈ, લસણ ડુંગળી વાળા છે એટલે
લસણ ડુંગળી નથી ખાતા.
શુક્રવાર
ખાલી સંતરા. શુક્રવાર નહીં ખાતી જ નથી બે લસણ ડુંગળી.
એવું છે.
એટલે અડવાનું નહીં, એટલે તો મેં કાઢ્યું. જો બધું અહીંયા જો આમાં છે બટેટા, નો જડે ને કોઈ દી.
અત્યારે નહીં કોઈ દિવસ.
જો આમાં કેવા મસ્ત તીખા તીખા બટેટા છે. અને આમાં પાઉં છે, જો પાઉં છે, ગાંઠિયા છે, આ ચટણી છે. ચાલો તમે બધા હોતન.
જમવા.
હા, જમવાનો કહેવાય, આ તો નાસ્તો, નાસ્તો કરવા ચાલો.
જમવામાં.
ચાલો જુઓ, અમે અમારા નણંદના ઘરે આવ્યા છીએ. જો અમે અત્યારે જમવા બેસી ગયા બધા સૌ પરિવાર. જો મારા નણંદ બહાર ગયા, અહીંયા બે આવો ને, બેસી જાવ ને જમવા. પછી કરજો.
જય શ્રી સ્વામિનારાયણ. અરે છોકરા દૂધ લે.
જો આવ્યા.
જમો જમો ને જીવન મારા રે.
ચાલો મેગી ખાવા. અમારે ખુશી નહીં જજે ટાઈમ મારા જમવા બેઠા કા.
લે તો પપ્પુ પાવ દે તો. દીકા પાવ દે તો.
જમો જમો ને પછી રમો રમો.
તો કાલે કરવાનું.
કાલે કરવાનું, કાલે પછી પછી પૂનમ છે વ્રતમાં.
હે,
આયલા તો મને કોઈ દી કહેતો જ નહીં કાં ગમા રમે એમ જ કહેતો. મમ્મીજી કેટલું કહેતા કે જમ જમ એમ કે જમે તો કે ના રમે રમે.
એમ ન કરાય તો ચાય કરીને કરતા આવે હે ને,
કાંઈ કઈ નથી કહેતો.
હેરાન કરવાના ધંધા કરતા એમ કે ને.
એવું છે. હા,
આંખો ખોલો આંખો.
દોરા ક્યાંક નીકળી જાય.
ચશ્મા દે. બોલે કેમ તો મોઢું ખોલ રાખ ઘડીક વાર.
ચલો ગાઈસ, જો અમે અત્યારે આવ્યા છીએ અમારા બીજા નણંદના ઘરે, નાના નણંદ છે એના ઘરે.
ઓય, ઓલી થઈ ગઈ તૈયાર એમ.
અને મેં વિડીયો આમને આમ ચાલુ જ રાખ્યો હતો, હજી એન્ડ આપ્યો નથી કારણ કે ટાઈમ જ નહોતો રહ્યો, એટલે આમને આમ ચાલુ જ રાખ્યો હતો.
જય સ્વામિનારાયણ.
અને હજી થોડું ઘણું બાકી હતું શૂટ કરવાનું. એટલે જો અડધા ને બહાર ઊભા છે, કારણ કે તમે ક્યારના આવ્યા હતા, બેઠા હતા આમને આમ જ. જો અમારા આ ભાઈ છે ને દર વખતે વાંચવામાં ને એમાં જ બીજી હોય કા?
હા.
હે ને? કારણ કે રહેવું પડે એમ છે કે ને બીજી રહેવું પડે કે નહીં? જો કેમ છે તમને?
જય સિયારામ કેમ?
જય સિયારામ. ચાલો ચાલો ગાઈસ, જો અમે ઘરે વી આવ્યા છીએ અત્યારે અને જે આવીને બેઠા છીએ તો થાકી ગયા છીએ હોતન, પણ મજા એટલી આવી હોતન. તમને બધાને અમારા વિડીયા કેવા લાગે છે એની માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.